આણંદ વિભાગના સાત પોલીસ સ્ટેશનમાં છ માસમાં ઝડપાયેલ વિદેશી દારૂની પંચ્યાસી હજાર વધુ બોટલોનો નાશ કરાયો. બેડવા ઓવરબ્રિજ પાસે પ્રાંત અધિકારી સહિત પોલીસ અધિકારીઓની હાજરીમાં કામગીરી કરાઈ. આણંદ વિભાગમાં આવેલા સાત પોલીસ સ્ટેશનોમાં જુદા જુદા પ્રોહિબિશનના ગુનાઓમાં છેલ્લા છ માસમાં ઝડપાયેલા પંચ્યાસી હજાર ઉપરાંત વિદેશી દારૂની બોટલ જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ કરોડ બેડવા ઓવરબ્રિજ પાસે ખુલ્લી જગ્યામાં પ્રાંત અધિકારી મયુર પરમારની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. આણંદ વિભાગ હેઠળ આવતા જુદા જુદા સાત પોલીસ સ્ટેશનો છેલ્લા છ માસ પ્રોહિબિશનના ગુનામાં ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં આણંદ ટાઉન પોલીસ મથકના તેતાલીસ ગુનામાં ઝડપાયેલ ચાર હજાર સાતસો સિત્યાસી કિંમત રૂપિયા આઠ લાખ બેતાલીસ હજાર પાંચસોનો, આણંદ રૂરલ પોલીસ મથકના અઢાર ગુનાના ઝડપાયેલ સોળ હજાર આઠસો સુડતાલીસ બોટલ કિંમત રૂપિયા સાડત્રીસ લાખ બાર હજાર એકસો ચાલીસ, વિદ્યાનગર પોલીસ સ્ટેશનના અઠ્યાવીસ ગુનાના ઝડપાયેલ એક હજાર એકસો ને છેતાલીસ બોટલ કિંમત રૂપિયા બે લાખ એક હજાર બસો વીસ, વાસદ પોલીસ મથકના અઢાર ગુનામાં ઝડપાયેલ સત્તાવન હજાર છસો પંચોતેર બોટલ કિંમત રૂપિયા ચોરાણું લાખ સાતસો અઠ્ઠાવન, ખંભોળજ પોલીસ મથકના વીસ ગુનામાં ઝડપાયેલ ત્રણ હજાર ઓગણપચાસ કિંમત રૂપિયા ત્રણ લાખ ઇઠ્ઠોતેર હજાર ત્રણસો, ઉમરેઠ પોલીસ સ્ટેશનના આઠ ગુનામાં ઝડપાયેલ ચારસો બાર બોટલ કિંમત રૂપિયા બાવન હજાર સો, ભાલેજ પોલીસ મથકના અગિયાર ગુનામાં ઝડપાયેલ એક હજાર તેત્રીસ બોટલ કિંમત રૂપિયા એક લાખ નવ હજાર સાતસો અને આણંદ રેલવે પોલીસ મથકના પંદર ગુનામાં ઝડપાયેલ બસો ચાર બોટલ કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર હજાર આઠસો પંચાવન મળીને કુલ એકસો એકસઠ ગુનામાં ઝડપાયેલ પંચ્યાસી હજાર એકસો ને ત્રેપન બોટલ કિંમત રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્યાસીના દારૂનો નાશ પ્રાંત અધિકારી મયુર પરમાર સહિત તમામ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો.
અ, આજે આપણે અહીંયા ટોટલ સાત પોલીસ સ્ટેશન અને આણંદ રેલવે પોલીસ સ્ટેશન કુલ એકસો એકતાલીસ ગુના દ્વારા જેટલો પણ દારૂ જપ્ત થયો છે, તેમાંથી કુલ પંચ્યાસી હજારથી વધારે દારૂની બોટલ અને કુલ એક લાખ એક કરોડ સુડતાલીસ લાખ જેટલા રકમનો મુદ્દામાલનો નષ્ટ કરી રહ્યા છે. એનો જે નિયમ અનુસાર અહીંયા મારી ઉપસ્થિતિમાં તથા અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે તમામ દારૂની બોટલો છે એનો નાશ કરવામાં આવી રહ્યો છે.
જી સાહેબ, ટોટલ કેટલા રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો છે?
ટોટલ એક કરોડ સુડતાલીસ લાખની આસપાસનો માલ છે.
અને દારૂની બોટલો ટોટલ નંગ કેટલી હતી?
ટોટલ પંચ્યાસી હજારથી ઉપરની બોટલો છે.